વડોદરાના છાણી જકાતનાકા પાસે ગતરાત્રિના અવાવરું જગ્યાએ લઈ જઈ ત્રણ વિધર્મી શખ્સોએ છપ્પન વર્ષની મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. વડોદરાના સમા વિસ્તારમાં આવેલા ખોડીયારનગર ખાતે છપ્પન વર્ષની પરિણીત મહિલા કામ માટે ભટકી રહી હતી. ગઈકાલે સાંજે પીડિત મહિલાએ ચપ્પલ વેચતી અન્ય એક મહિલાને કામ અર્થે વાત કરી, જે વાત બાજુમાં ઊભેલા રિક્ષા ચાલકે સાંભળી જતા તેને મહિલાને ફતેગંજમાં આવેલા બંગલામાં ઘરકામ આપવાની લાલચ આપી પોતાની રિક્ષામાં બેસાડી દીધી હતી. મહિલાને આરોપી રિક્ષા ચાલક વકીલ અહમદ પઠાણ છાણીમાં આવેલા એક અવાવરું ખુલ્લા મેદાનમાં લઈ ગયો હતો, જ્યાં અગાઉથી તેના બે સાગરીતો ચમન ખાન પઠાણ અને શકીલ અહમદ પઠાણની ઉપસ્થિતિ હતી. મહિલાને શંકા જતા તેને બૂમાબૂમ કરતા ત્રણેય શખ્સોએ મહિલાને ચાર ફૂટની દિવાલ કૂદાવી ખુલ્લા મેદાનમાં લઈ ગયા હતા, જ્યાં તેની પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં મહિલાએ તેની પુત્રીને ફોન કરી સમગ્ર ઘટનાની જાણ કરી હતી. પીડિત મહિલાની પુત્રીએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને જાણ કરતા પોલીસની ટીમો સ્થળ પર પહોંચી હતી. આ અંગે M P Bhojani, A C P G division, Vadodara પોલીસે જણાવ્યું હતું કે પોલીસે ગેંગરેપ સ્થળ પર પહોંચી મહિલાની આપવીતી સાંભળી તપાસ આરંભી. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં ગેંગરેપ કરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. બાદમાં મહિલાએ સમા પોલીસ સ્ટેશનમાં આરોપી વકીલ શકીલ અને ચમન સામે સામૂહિક દુષ્કર્મ ફરિયાદ નોંધાવી. તેમણે વધુમાં જણાવ્યું કે પોલીસ પીડિતા મહિલાની ફરિયાદના આધારે આરોપી વકીલ અહમદ પઠાણની ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે આરોપીઓની ઓળખ પરેડ બાકી હોવાથી પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીઓને અગાઉથી કોઈ મહિલા પર સામૂહિક દુષ્કર્મ આચરવાનો પ્લાન બનાવ્યો હતો, જેમાં કામની શોધ કરનાર પીડિત મહિલા હવસખોરોના હવસનો ભોગ બની હતી. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે આરોપીઓ નવાયાર્ડ વિસ્તારમાં રહી છૂટક મજૂરી કરે છે, જેમાં ચમન ખાન શોકત પઠાણ અગાઉ પણ વર્ષ બે હજાર સોળમાં કિશનવાડીમાં નોંધાયેલા દુષ્કર્મના ગુનામાં પકડાયેલો છે. પોલીસે વકીલ અહેમદને દુમાડ ચોકડીથી ઝડપી પાડ્યો હતો, જ્યારે બીજાને ગોરવા અને ત્રીજાને નવાયાર્ડમાંથી ઝડપી પાડ્યા હતા. મહત્વની વાત છે કે આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે, ત્યારે યુપીમાં આરોપીઓ સામે કોઈ ગુનો નોંધાયેલો છે કે કેમ તે દિશામાં પોલીસે વધુ તપાસ આરંભી. આ સાથે મુખ્ય આરોપી વકીલ પઠાણના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરી છે.
બિલકુલ, ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા.
એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે ચારેક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના સારી મદદ, લોકલ સર્વેલન્સની પણ. પકડાવાનું રીઝન એક જ છે, ઇન્સ્ટન્ટ ટીમો બનીને ઇન્સ્ટન્ટ એમની મહેનત કરવાથી આરોપી મળી આવ્યા. અધરવાઇઝ યુપીના છે, દુમાડ ચોકડી નજીક જ છે, ટ્રેનમાં પેલું બસમાં ખટારામાં બેસી જાય તો પકડવા મુશ્કેલ હતા, પણ ઝડપી પકડાઈ ગયા એ પાટીલ મેડમની એક સૂચના અને સારી માર્ગદર્શન છે સરનું.
સાહેબ, ઘટના સ્થળ છે કામરેજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવે છે કે સમામાં છે, અહીંયા કેમ ફરિયાદ આવી?
બિલકુલ, આ એક રનિંગ ઓફેન્સ છે. જે વિક્ટીમ છે મહિલા, એમને જે સ્થળેથી રિક્ષામાં બેસાડી છે ઉંચકાવીને જબરજસ્તીથી, એટલે કે ગુનાની શરૂઆત ખોડિયારનગર ચાર રસ્તા જે સમા પોલીસ સ્ટેશનમાં આવે છે, ત્યાર પછી બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ લઈ જતા કંઈ જ્યુરિડિક્શન ચેન્જ થતું હોય, પણ જે સામાન્ય નોર્મ્સ છે કે જ્યાંથી શરૂઆત થાય ત્યાંથી ગુનો દાખલ કરવો.
રિક્ષામાં રિક્ષામાં જબરજસ્તી બેસાડવાની વાત છે તો ડ્રાઈવર કોણ?
અટકાયત ત્રણે ત્રણની થઈ ગઈ છે કે એકની?
એ
પોતે આરોપી પોતે જ ડ્રાઈવર છે.
અટકાયત કેટલા લોકોની છે?
અટકાયત એક આરોપીની છે, બાકીના બે જે છે એને હસ્તગત કર્યા છે, એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. કંઈ પુરાવા મળશે તો ચોક્કસ એમની પણ એરેસ્ટ કરવા.
સર, દુષ્કર્મ ત્રણેય ત્રણેય દુષ્કર્મ આચર્યું છે કે પછી?
ત્રણેય આ સિસ્ટમેટિક ગેંગ રેપ જ છે, સામૂહિક બળાત્કાર છે. ત્રણેય આ વિક્ટીમ ઉપર દુષ્કર્મ કરેલું છે.
આશરે ઉંમર કેટલી હશે?
આરોપીઓની ઉંમર અંદાજિત છે ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ અંદાજિત. આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે.
મહિલાએ જાતે જાણ કરી હતી પોલીસને?
મહિલાની દીકરી છે, એમને કોઈ સોર્સથી જાણ થઈ હશે એટલે એમણે પોલીસ કંટ્રોલ રૂમને પોતાની મધર ઉપર આવું કૃત્ય થાય છે તેની જાણ કરવામાં આવેલી છે.
કેટલા વાગ્યાનો બનાવ છે આ રાત્રે?
આરોપી
રાત્રે અંદાજિત આઠથી નવના સમયગાળાનો આ બનાવ છે. આઠ
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
બિલકુલ, આ ત્રણ આરોપી છે એમાં એક ચમન ખાન પઠાણ કરીને છે, એમનો વર્ષ બે હજાર સોળમાં પણ એક દુષ્કર્મનો ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. બાકીના જે આરોપી છે એનો સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે, પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચ્યુઅલ કહી શકાય. એક બે હજાર સોળમાં ત્રણસો છોતેર દાખલ થયેલી છે, જે બે હજાર ચોવીસમાં બીજી દાખલ થાય છે.
આરોપીઓ કરે છે કરે છે શું આરોપીઓ?
આરોપીઓનું મુખ્ય કામ મજૂરીનું છે, નવાયાર્ડ મજૂરી કામ, રિક્ષા ચલાવવી, આ પ્રકારનું એ લોકોનું કામ છે.
આરોપીઓની ધરપકડ થઈ, એમણે સ્વીકાર્યું છે કે એમણે આ કૃત્ય કર્યું?
સાહિલ પઠાણ.
બિલકુલ કન્ફેશનલ છે અને અમારું જે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન ચાલે છે, લોકેશન મેળવવા, આ લોકોની હાજરી, એમના મોબાઈલ ફોન, આ આધારે ચોક્કસપણે કન્ફર્મ છે.
મેડિકલ પરીક્ષણ?
ચાલુ છે હાલ હોસ્પિટલમાં આ ત્રણેય આરોપી અને વિક્ટીમ તમામનું મેડિકલ ચાલુ છે.
અગાઉ આ લોકો
મળ્યા હતા મહિલાને?
બિલકુલ નહીં, એકબીજાથી અનનોન છે, પણ વિસ્તાર રહેવાનું નવાયાર્ડ છે એટલે કદાચ ક્યાંય ને ક્યાંય પરિચયમાં હોઈ શકે, પણ ઇન્વેસ્ટિગેશનમાં આવું કોઈ તત્વ ખુલતું નથી કે એકબીજાના પરિચયમાં હોય.
આરોપીઓ
દુષ્કર્મનું એક્ઝેક્ટ સ્થળ ક્યાં?
દુષ્કર્મ છે એક્ઝેક્ટલી આપને હું જણાવીશ તો બનાવનું સ્થળ છે એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં, છાણી જકાત નાકા, એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે.
આરોપ આરોપીઓ પકડાયા કેમ?
અલગ અલગ સ્થળોએથી એમના અમારી જે ટેકનિકલ આસિસ્ટન્સ છે એ.